ચોમાસાની સિઝન ચાલી રહી છે ત્યારે અમરેલીના સાવરકુંડલા માર્કેટિંગ યાર્ડમાં નવા કપાસની આવક થઈ હતી. તો ધારંગણી ગામના ખેડૂતો પાંચ મણ નવો કપાસ લઈને આવ્યા હતા અને નવા કપાસના વીસ કિલોના ભાવ ચાર હજાર એકસો એકાવન રૂપિયા મળ્યા હતા. સોના કરતાં પણ મોંઘો કપાસ વેચાયો હતો. તો કપાસ લઈને આવેલા ખેડૂતોનું સ્વાગત કરવામાં આવ્યું હતું. તો અમરેલી જિલ્લામાં ધોધમાર વરસાદ પડતા સમયે એક ખેડૂત માર્કેટિંગ યાર્ડમાં નવો કપાસ લઈને પહોંચતા ખેડૂતોમાં અને વેપારીમાં ખુશીની લાગણી જોવા મળી હતી. તો ખેડૂત પાંચ મણ કપાસ માર્કેટિંગ યાર્ડ ખાતે લઈને પહોંચ્યા હતા અને સારા ભાવ મળ્યા હતા. તો ખેડૂતોને એક મણના ભાવ ચાર હજાર એકસો એકાવન રૂપિયા મળ્યા હતા. સોના કરતાં પણ મોંઘો કપાસ વેચાયો હતો અને ખેડૂતોને મુહૂર્તના સારા ભાવ મળતા આગામી સમયમાં વધુ સારા ભાવ મળી રહેશે તેવી આશા બંધાઈ છે. તો વેપારી જ્યાણી ટ્રેડિંગ દ્વારા ચાર હજાર એકસો એકાવન રૂપિયાની ઊંચી બોલી બોલીને ખેડૂતોના કપાસની ખરીદી કરી હતી.